એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા આયોજિત પંદરમું એડિશન એફ એન્ડ આઈ ફેશન શો બે હજાર પચીસ સર્જનાત્મકતા અને કલાત્મકતાનો શાનદાર સમન્વય બસોથી વધુ વિદ્યાર્થીઓએ પાંચ અનોખા કેટેગરીમાં બસો પચાસથી વધુ વસ્ત્રોની ભવ્ય પ્રસ્તુતિ આપી લાઈકબાય ફેશન વીકના મોડલ્સે રજૂઆત કરી ન્યૂયોર્ક ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા આયોજિત પંદરમાં એડિશન ઓફ એન્ડ આઈ ફેશન શો બે હજાર પચીસમાં સર્જનાત્મકતા નવીનતા અને કુશળતાનું અવલોકિક મિશ્રણ જોઈને દર્શકો મંત્ર થયા હતા એ સિમ્ફની ઓફ ફેશન એન્ડ આર્ટિસ્ટ્રિક થીમ સાથે યોજાયેલા આ વિશિષ્ટ ફેશન શોમાં બસોથી વધુ ફેશન ડિઝાઇનર્સ વિદ્યાર્થીઓએ ચાર મહિનાની સતત મહેનત પછી બસો પચાસથી વધુ આકર્ષક વસ્ત્રો રેમ્પ પર રજૂ કર્યા એનઆઈ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વિશાલ મકવાણાએ જણાવ્યું હતું કે એફ એન્ડ આઈ ફેશન શો માત્ર એક ઇવેન્ટ નથી પરંતુ અમારી વિદ્યાર્થી મિત્રોની સર્જનાત્મકતા અનુશાસન બધા અમારો ફિફ્ટીન એડિશન ફેશન શો છે અત્યાર સુધીમાં એઝ અ એજ્યુકેશન એક્સપર્ટીસ તરીકે તમને કહી રહ્યો છું અત્યારે અમારા લગભગ સોથી જેટલા વધારે સ્ટુડન્ટ છે એમણે આ શોમાં પાર્ટિસિપેશન કર્યું છે અને લગભગ હંડ્રેડ એન્ડ ફોર્ટી પ્લસ ડિઝાઇન્સ અહીંયા શોકેસ થઈ છે જેમાં સસ્ટેનેબલ ઉપર પછી છે છે પ્લાસ્ટિક એને રિસાયકલ યુઝ કરીને કેવી રીતે કરી શકીએ એવી આખી ટેકનોલોજી શકીએલોજી આમાં અત્યારે મારી પાસે ડાયવર્સિટી ઓફ સ્ટુડન્ટ છે એવું કહી શકીએ કે સાઈઠ સિત્તેર ટકા સ્ટુડન્ટ્સ છે જે ગુજરાતના છે બાકીના ત્રીસ ટકા છે એ ગુજરાતની બહારના છે જે મારે ત્યાં અહીંયા સ્ટડી કરવા આવ્યા છે ને અત્યારે એમનો ફેશન શો માં એમનું પોતાનું શો કેસ કરશે ગાર્મેન્ટ વિનર માટે અમે પહેલેથી જ્યુરી પેનલ અમે બહારથી બોલાવી હતી